અમને ન્યાય આપો તેવી રજૂઆત અમરેલીના ધારી શહેરમાં માં તંત્ર દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું જેમાં ધારાસભ્ય જેવી કાકડીયા સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં યુનિટી માર્ચની યાત્રાનો પ્રારંભ વહીવટી તંત્ર દ્વારા કરાયો રાજકીય સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં વીરપુર ગામે સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ અને પ્રાથમિક આરોગ્ય પણ કરવામાં આવ્યું હતું યુનિટી માર્ચ ત્યારબાદ ખીચા ગામે સરદાર વલ્લભભાઈ પટેલ ની એકસો પચાસમી મી જન્મ જયંતિ નિમિત્તે ખીચા ગામે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું આ યુનિટી માર્ચ યાત્રામાં અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા ધારાસભ્ય જેવી કાકડિયા જિલ્લા પાલક ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજે અમે મારા અંદાજ બાર કિલોમીટરની યાત્રા થી લઈ શરૂ કરી છે યાત્રા છે અને આ ધારી વિધાનસભામાં આજે શરૂ થશે કાલે આ રીતે રાજુલા વિધાનસભામાં છે પછી લાઠી વિધાનસભા અમરેલી વિધાનસભા ગોવા વિધાનસભામાં કાલે પૂર્ણ અને ગાડી મારી લોકસભાની અંદર સાતે સાત વિધાનસભાની અંદર આ રીતના કાર્યક્રમો છે આ કાર્યક્રમથી એક તો જે સરદાર વલ્લભભાઈ પટેલે જે આપણી માટે શું કર્યું છે એકતાનું પ્રતિક છે સર્વે સમાજને સાથે લઈ અને ચાલ્યા હતા અને આજે સર્વે સમાજ અમે સાથે લઈ અને આ યાત્રા કાઢી છે જ્યારે હું દેશના વડાપ્રધાન યશસ્વીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું જેમ કે આવા કાર્યક્રમથી કેટલાય લોકાર્પણ કેટલાય બ્લડ કેમ્પ અને અલગ અલગ વિવિધ કાર્યક્રમો પણ થઈ જશે તે બદલ સરદાર સાહેબનો પણ હું આભાર માનું છું કે જે સરદાર સાહેબે આપણને એક એકતાનું પ્રતિક કઈ રીતે એકતા રીતે રહી જાય એનું આપણને પ્રેરણા આપી સાહેબ ધારી તાલુકામાં રેલવે જે છે છીનવાઈ ગઈ છે લોકોની માંગ છે કોઈ છીનવાઈ ગઈ નથી અમરેલીમાં રેલવે સ્ટેશનનું કામ છે શરૂ છે એટલે અમે એક ઓછો કરવાનો છે એ માટે બે ટ્રેન ભેગી ન થઈ શકે એટલે બે પ્લેટફોર્મ અટાણે બની રહ્યા છે બે રેલવે સ્ટેશન બની રહ્યા છે સમય ટૂંક સમયની અંદર આરીની અંદર રેલવે પાછી શરૂ થઈ છે દેશમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિનું શાનદાર ઉજવણી થઈ રહી છે ત્યારે ગુજરાતમાં પણ ખૂબ સરસ રીતે સરદાર સાહેબના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે એમના આદર્શોને લોકો સુધી પહોંચાડવા માટે સર સરકાર દ્વારા યુનિટી માર્ચના માધ્યમથી એક યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે જેમાં આજે ધારી વિધાનસભાની યાત્રા વીરપુર મુકામેથી નીકળીને ખીચા સુધી જવાની છે બાર કિલોમીટર સુધી ચાલીને એ યાત્રામાં વિવિધ સમાજના યુવાનો વિવિધ જ્ઞાતિના યુવાનો આમાં જોડાય એકતાનો સંદેશો આપવાના છે ત્યારે સરદાર સાહેબના જે આદર્શો હતા એમની જે કાર્યપ્રણાલી હતી એમના જે મૂલ્યો હતા એ લોકો સુધી પહોંચે એમના આદર્શો લોકો યુવાનો સ્વીકારે એના ઉદ્દેશ સાથે આજે આ યાત્રાનું પ્રારંભ થયો છે અને યાત્રામાં હોંશે હોંશે ધારાસભ્યશ્રી જયભાઈ કાકડિયા અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા સહિત બધા જ આગેવાનો સહકારી ક્ષેત્રના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને આમ જનતાઓ શ્રીઓ બધા જ લોકો આમાં એક સાથે જોડાના છે અને યાત્રાને સફળ બનાવી રહ્યા છે મારી મારી બગસરા વિધાનસભા ધારી વિધાનસભામાં આજે યુનિટી માર્ચનો કાર્યક્રમ સરદાર સાહેબની એકસો પચાસ જન્મજયંતિના પ્રસંગે આજે અમે ધારી વિધાનસભાનો એક કાર્યક્રમ રાખ્યો હતો આ કાર્યક્રમમાં એક પદયાત્રાનો કાર્યક્રમ જે વીરપુરથી શરૂ કરી અને માધુપુર માધુપુરથી દેવળા અને દેવળાથી ખીચા ખીચા મુકામે પણ એક કાર્યક્રમ રાખ્યો સર્વ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ આ કાર્યક્રમ પદયાત્રા વીરપુરથી ચાલુ કરી અને ખીચા મુકામે રાખેલ છે આ કાર્યક્રમમાં આપણા લોકલાડુજા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા માજી ધારાસભ્ય શ્રી મનસુખભાઈ ભવા પાર્ટીના પ્રમુખ શ્રી અતુલભાઈ અમારા પાર્ટીના પાંચે પાંચ મંડળના પ્રમુખશ્રીઓ તમામ અધિકારીશ્રીઓ પ્રાંત અધિકારીશ્રી બધા આગેવાનો આ આ વીરપુરથી ખીચા સુધીની પદયાત્રામાં બધા જોડાય છે અને ખૂબ ઉત્સાહે આ પદયાત્રા શરૂ કરે છે કે લોકાર્પણ અમે વીરપુર મુકામે સરકારી દવાખાનાનું પણ લોકાર્પણ કર્યું છે માધુપુર મુકામે અમે બસ સ્ટેન્ડનું પણ લોકાર્પણ કરેલ છે અને ખીચા મુકામે બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વનિદાન કેમ્પનું આયોજન પણ છે